આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હા, ઓલા બાબરાથી બોલો.
હા હા.
હું કાંઈ મેળ આવતો ના.
નથી મેળ આવતો?
નથી આવતો મેળ.
કેમ નથી મેળ આવતો?
હવે કેટલા ઠેકાણે ઉપર કાંઈ મેળ નથી આવતો. કોના પર શું છે તે આ ઓલા ભાઈ, એક ભાઈ નંબર આપ્યો ને તમારો, તમને ફોન કર્યો.
હે, એટલે હેનો મેળ હેનો આણવો તમારે?
હા, શું કરવાનું છે?
કોનું?
ઘર ઘરનું કરવાનું છે. શું લગ્ન પેલા કર્યા હતા એ શું તો કરી નાખ્યું?
હમ, એમાં કેમ ઉતાવળ કરી? છૂટું છૂટું કરવામાં ઉતાવળ શું કેમ કરી?
હા, ઉતાવળ તો આ ત્યાં છૂટું કરી નાખ્યું, પણ કાંઈ મેળ જ નહોતો આવતો, તો હવે શું કરવું હોય એમ.
એમને બાય વિના હાલતું નતું તો બાયને ધાવા શું કેમ દીધી હાથમાં આવેલી?
બાવીને હાલવાની વાત નથી,
તો
હજી બધું ઓલું કરતી એટલે મેં બધું છૂટા છે બાપુને કે નહીં, આ તું તમારા ઓલું કાંઈ મા બાપ કે એમ નહીં કરવું આમ ને તેમ, એટલે તો અમે છૂટા છે આપી દીધા.
હવે એમને પણ હવે હલવાના ને, હવે હલવાના ને પછી હવે હલવાના ને.
એટલે પછી હે હવે તો હું એકલો માણસ છું અને બે મા બાપ મરી ગયા, બરાબર.
હા,
અરે અરે બાપા, થોડાક દી હાચવી લીધી હોત તો માન બાપ તો વયા જવાના હતા, બરાબર?
બાઈકે એમ કર્યું હોત
થોડાક દી રોડવી લીધો તો આ દિશા નહોતા જાય.
પણ એમ એ મને ન પસંદ આવે તો પછી શું કરવાનું? એ આમ વાત કરે તો એ ન પોહાય ને આપણે એમ.
ખેલ કરતી હતી.
હા, એ બધું હોશ એટલે નતા ઘડીક બહાર ગયા તો કે આમ થયું તેમ થયું એમ કરીને બહાર ઓલું કરતી હતા, એ પછી ન પોહાણું તે મને મેં છૂટાછેડા આપી દે. મારા મોટા બાપુ કહે કે છૂટાછેડા આપી દો, આપણે કંઈક બીજે કરશું. પણ કેટલાય પૂછાયું, પણ બીજું કાંઈ મેળ આવતો એમ.
તો મોટા.
હા, હવે મોટા બાપુ શું કહે છે?
પછી એ ગોતે છે, પણ હવે મેળ તમે કરી દેતા હોય તો થાય, એટલે તો તમને ફોન શું કરવાનો, મૂકો તો બીજું હો.
નહીં, આપણે તો યુટ્યુબમાં મેલવું છે.
હા, એટલે હવે ઘરઘરનું કરવાનું છે એ વખત થઈ ગયું એટલે હવે.
હા, પણ યુટ્યુબમાં મેલવાનું છે.
હા,
યુટ્યુબમાં મેલવું છે.
ક્યાં?
યુટ્યુબમાં.
સિદ્ધપુરમાં?
હા.
ના, એટલે બધા જ લઉં.
અરે ક્યાંય જવાની વાત નથી. તમે ક્યાં રહ્યો છો એ કયો, ભલે ભલે, કાંઈ સમજાતું નથી. હે,
આ મોવા, ભાવનગર જિલ્લામાં.
ભણ્યા છો કાંઈ? ભાવનગરમાં બધા આવા જ છે. હવે શું કરવું? ભાઈ હું મારા ઘરવાળી ઈ જ છે ભાઈ, ભાવનગરની જ છે, એટલે સમજ્યા?
ગયો કયો નહીં ગયો?
એટલે ભાવનગરમાં બધા આમ જ છે બધા.
એની તમારે ઘરવાળી
હા, અરે બધા ભાવનગરમાં.
હે
એટલે હું એક જ આવ્યો છું, મારા ત્રણ કાકા દાદા છે એ બધા ભાવનગર છે, નોકરી કરે છે. હું આ નગરપાલિકામાં નોકરી કરું છું, 15,000 પગાર છે ઘરના.
હે આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, એ અમારો પોતાનો નંબર.
અને વોટ્સએપ નથી ને આમાં? હા દો ફોન
હા, વોટ્સએપ નથી આમાં, ઓલો આદો છે કેમેરા વાળો પણ આદો છે.
બહુ કરી તમે હવે. હે આમાં ક્યાંથી હવે? અને હું નામ શું તમારું બોલો?
ભરતભાઈ ગીગાભાઈ
એક મિનિટ હો. ભરતભાઈ અને ગીગાભાઈ. તમારી અટક હું અટક?
ચૌહાણ.
હમ ચૌહાણ.
હા,
ક્યાં સમાજમાંથી? હે કઈ જ્ઞાતિમાંથી?
વણકર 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 હરિજન.
હા, વણકર. બહુ કરી હો, બહુ કરી ભાઈ, તમે તો દી દીધા. હવે કાંઈ વાંધો નહીં, હાલો હવે. અને કેટલું કમાવ છો કેટલું
મહિનાના 15,000 આવે નગરપાલિકામાં.
નગરપાલિકામાં? હમ
હા
હા, એટલે પગાર આપે છે એમને?
હા, મહિનાનો પગાર.
15,000.
હા,
કાયમી નોકરી છે?
એટલે આમ કાંઈ નહીં જેવું, પણ કાંઈ બીજું હોય તો 20,000 રોજ તરીકે છે.
હે
હા,
હા. અગાઉ ક્યારે લગ્ન થયા હતા એ કયો હવે. હાલો, એ લગ્નની થોડીક વાત કરી લઈએ આપણે.
એ તો ઓલા ભાદરવા સમૂહ લગ્ન હતા ને એ 10-12 વર્ષ વહી ગયા.
તો આટલો બધો રહ્યા પછી કેમ જોઈ?
હા, તો કેટલા ટકા પૂછે ન થાય તો શું કરવું કે
હમ
એવું છે.
હમ એમને બાયમાં તકલીફ શું હતી એમાં?
એમાં હતી હા વાળી માગણી ને 100 જાતનું લપ કરતી હતી, એ ન પોહાય હોત તો શું કરવું પછી?
તો હવે પાછી આવી મળશે તો?
એવી હોય તો આમ બધું હાથવી લે ઘરનું. તો મારા તો તાર બેનું છે એ તારે બેનું
એમ નહીં, પણ હવે બીજી બાય આવશે.
ઘરના એમ નહીં, ઘરના પાકા મકાન છે ને ઘર હાસવે, એ કોઈક આવ્યું થયું હોય તો ઘર હાસવે, એ બીજું કાંઈ મારે જોતું નથી. નકર તો હું લગ્ન ન કરું, પણ હવે બીજો ભાઈ નથી મારે, લગ્ન તો મારે લગ્ન બીજી વાર એ નહોતા કરવા એમ.
એકલા જ છો?
હા, એકલા સૌ.
ઉંમર કેટલી થઈ?
ઉંમર 53
હવે યાર 53 વર્ષે જ આવા જો ને ભલામણા. હું તમે પણ. હે હે
હોય તો જોઈ લો ને, તો કાંઈ આપણા આ તો એ એક ભાઈએ તમારો નંબર આપ્યો કે એ કરાવી દે છે બધું એટલે.
આપણે તો યુટ્યુબમાં મેલ દઈશ, બરાબર? કાંઈ વાંધો નહીં કે તમારા ભાઈ ગોત થઈ જાય બીજું હું,
હા હા, વાંધો નહીં.
બરાબર ને? તમારો ફોટો મોકલશો?
નથી આવડતું?
હા, તો ઓલી મારી બેનનું, આ મારી બેન છે, એનો નેટ છે, એના ફોનમાં હાલશે ને તમારા નંબર ઉપર મોકલી દો.
હા તો મોકલજો, કાંઈ વાંધો નહીં. હા એમ નહીં, લગ્ન છે તેમાં કાંઈ બાળકો બાળકો થયા?
હા,
કેટલા વર્ષ હતી બાઈ તો કયો?
મહિનો,
એક મહિનો?
હા, એક દોઢ મહિનો આવો વાળી લેવા, દોઢ મહિનો રાખી હતી બસ.
દોઢ મહિનામાં સીતારામ કહીને વહી ગઈ?
હા એમ.
બોલો તો યાર હવે તો કેમ ભેગું કરવું? ક્યારે લગ્ન ક્યારે થયા હતા?
12-5 મહિના, 12 વર્ષ થઈ ગયા, 12-13 વર્ષ.
13 વર્ષ પેલા તમે 42 ના નીવો, 1053 ના છો તો.
હા તો ત્યારે તમારી ઉંમર કેટલી હતી?
હા.
કાળા હતી મારે 45 વર્ષ.
તો 45 વર્ષે ત્યારે પરણ્યા હતા. બહુ કરી તમે હવે દી દીધા જો હવે.
આ તમે બધા આવું જ કરો છો.
આમાં તમારે નહીં, આમાં મને લાગે છે આ વખતે ગળ બાંધે એવું લાગતું નથી તમારો. હે પેલા એ મોડું થઈ ગયું ને હજી પાછું ગોતો છો.
હા, તો
હે તો પેલા હતું એ જાળવી રાખવું હતું. એક તો મોડું થયું હતું અને ડોહી ડોહાને થોડા સમજાવી દીધા હોત તો આ દશા આવત નહીં તમારી. અને તમારો મોટો બાપુ કોણ છે એને તો જરા કયો એને કે આ મોટા બાપુ તમે,
હા ભાઈ, એ જ છે બધા ભાઈઓના ભાવનગર રહે ને, મારા બધા બધા ભાવનગર રહે, હું જ એકાય રહું.
પણ એને ઠપકો ન દેવાય કે તમે મારી દિશા શું કરી?
હા ભાઈ, એ બધા ગોતે છે તો હવે ઓલી બાઈને કાઢી મેં કઈ ભાઈ હોય તો કોને ખબર એમ.
હવે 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 છે ને ઓલા મોટા બાપુને લાકડી લઈને બતાવો એને કઈ. હે તમે આ ધંધો મારી હારે કર્યો શું કેમ આ ધંધો તમે એમ કયો?
એવું ન
હે
એવું ન કરાય ને, એ તો હારા હાટું કરાવતા હોય.
મારું.
હે હે મોટા બાપુ એક વાર ધબધબાટી બોલાવો માં આવી ગયો. પાછા પાછા ધોડવા મળે સમજાય?
એના નોકરી છે બધા ભાવનગર, મારા હગા ચાર ભાઈઓનો વસ્તાર છે ને, બધા ના રહે છે ભાવનગર નોકરી વાળા એમ.
તે એ કોઈ એમને એ કોઈ નથી ધ્યાન દેતું.
એ ધાન છે, પણ આ ઓલે કહું તો ખરી, ઓલે એક શ્રાપ બોલ છે કે કઈ થતું જ નથી એમ, કેટલાય પૂછાયું પણ એમ.
એટલે શરાબ આપેલો છે.
હા, એવું હોય તો જ ન કરે ને, તો બધા આ ઓલા ગાંડા જેવા હોય એવું થઈ જાય.
હા હા. અને
હા
તમે તો હાજર છો ને?
હા, તો આ તમને ફોન કેમ કર્યો?
હા તો તમારું થવું જોઈએ કે ન થવું જોઈએ હું એમ કહું છું. બહુ કરી. કાંઈ વાંધો નહીં, હાલો આપણે યુટ્યુબમાં મેલ દેવો. ભલે ભલે ફોટો મળે તો મોકલજો, ને તો યુટ્યુબમાંથી હું મેલ દેવો.
હા, એ હા, વાંધો
એ હા ભલે ભલે હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.